ઈન્ટરનેશનલ ફજેતી થઈ છે, જેમાં ધમપછાડા પછી પણ પાકિસ્તાનની એક પણ ન ચાલી. રિસાયેલા પાકિસ્તાને અંતે મેચ રમવા દર્શાવી છે તૈયારી. મેચ રેફરી બદલવાની પાકિસ્તાનની જીદ પૂરી ન થઈ. પહેલા હાથ ન મિલાવતા ફજેતી થઈ, હવે રેફરી મુદ્દે પણ ફજેતી થઈ છે, જેમાં નિર્ધારિત સમયથી મોડી ખસેડાઈ પાકિસ્તાન યુએઈ મેચ, જેમાં પાકિસ્તાન ટીમ સ્ટેડિયમ જવા માટે રવાના થઈ છે. પાકિસ્તાનની તમામ માંગ ફગાવી હોવાની વાત મળી રહી છે. આઈસીસીને તપાસમાં કશું વાંધાજનક ન મળ્યું. આંતરરાષ્ટ્રીય સ્તરે પાકિસ્તાનનું ખિસિયાની બિલ્લી જેવું વલણ જોવા મળી રહ્યું છે. તો આઉટપુટ હેડ મુફદ્દલ કપાસી જોડાઈ ચુક્યા છે. મુફદ્દલ, એક બાદ એક પાકિસ્તાનની ઇન્ટરનેશનલ ફજેતી સામે આવી રહી છે અને હવે પાકિસ્તાનની ટીમ ફરી એક વખત સ્ટેડિયમ તરફ જઈ રહી છે.
જી બિલકુલ, પાકિસ્તાન ફજેતી કરાવવા માટે આંતરરાષ્ટ્રીય સ્તરે આમ પણ જાણીતું છે. ભારત સાથેના સંઘર્ષમાં પણ પાકિસ્તાનની ફજેતી થઈ હતી. જ્યાં સુધી વાત છે ચૌદમી સપ્ટેમ્બરે રમાયેલી મેચની, ભારત પાકિસ્તાન મેચની, જેમાં ભારતે નક્કી કર્યું હતું કે ક્રિકેટ રમીશું, ક્રિકેટ સામે કોઈ વાંધો નથી, પણ ખેલાડીઓ જે હેન્ડશેક કરે છે એ બીસીસીઆઈ અને કેન્દ્ર સરકાર વચ્ચે જે વાટાઘાટ થઈ હતી એ અનુસાર એ શેકહેન્ડ નહીં કરીએ. એના સંદર્ભે જ પાકિસ્તાને પાકિસ્તાનની ત્યાં પણ ફજેતી થઈ હતી, કેમ કે ભારતીય ખેલાડીઓએ શાનથી મેચ જીતી હતી અને અપમાનિત કરતા પાકિસ્તાનના ખેલાડીઓ સાથે હાથ નહોતા મિલાવ્યા. અને એ પછી નિયમો અનુસાર પાકિસ્તાન ક્રિકેટ બોર્ડે જે મેચ રેફરી હતા એન્ડી પાયક્રોફ્ટ, એમને ફરિયાદ કરી હતી કે આ રીતે જે હાથ નથી મિલાવ્યા એ કોડ ઓફ કન્ડક્ટનો ભંગ છે અને તમે પગલાં લો. મેચ રેફરીને આખા મામલામાં કશું જ વાંધાજનક નહોતું લાગ્યું, એટલે એમણે કોઈ પગલાં લીધા નહોતા. ત્યારબાદ આખો મામલો પાકિસ્તાન ક્રિકેટ બોર્ડ આઈસીસીમાં લઈ ગયું હતું કે અને છેલ્લા બે દિવસથી સતત પાકિસ્તાન ક્રિકેટની આખા પ્રકરણમાં જે નાલેશી થઈ રહી હતી એને લઈને પાકિસ્તાનને લાગ્યું કે આપણે જો દબાણ કરીશું તો આઈસીસી કદાચ આ મામલામાં ઝૂકી જશે. એટલે અનકન્ફર્મ રિપોર્ટ તો એવા પણ છે કે પાકિસ્તાન ક્રિકેટ બોર્ડે ભારતના કેપ્ટન સૂર્યકુમાર યાદવ વિરુદ્ધ પણ એક ફરિયાદ કરી હતી કે એમની સામે પણ આઈસીસી સ્પેશિયલ કેસમાં પગલાં લે અને એમની એમની વિરુદ્ધ કાર્યવાહી કરે. પણ જે અત્યારે અહેવાલ આવી રહ્યા છે એ પણ અત્યારે સૂત્રોના આધારે છે, અનકન્ફર્મ રિપોર્ટ છે, પણ એ વાત નક્કી થઈ ગઈ કે લગભગ એક દોઢ કલાક સુધી હાઈ વોલ્ટેજ ડ્રામા કર્યા બાદ પાકિસ્તાનની જે વાંકી પૂંછડી છે એ ફરીવાર સાબિત થયું છે. પહેલા હાથ ન મિલાવવા મામલે ફજેતી થઈ, હવે રેફરીના મુદ્દે પણ ફજેતી થઈ છે, કેમ કે આઈસીસીએ કહી દીધું છે કે અમારી આંતરિક તપાસમાં કશું જ વાંધાજનક સામે નથી આવ્યું, એટલે આમાં કોઈ પગલાં લેવાની જરૂરિયાત નથી.
અને પાકિસ્તાનની તમામ માંગ ફગાવી દેવામાં આવી છે. જો કે હજુ એક ફાઇનલ કન્ફર્મેશન બાકી છે, પણ જે પાકિસ્તાન એવું કહેતું હતું કે અમે બોયકોટ કરીશું અથવા તો અમે એશિયા કપમાં હવે નહીં રમીએ, એ રમવા માટે પોતાના હોટેલથી ટીમને રવાના કરી ચૂક્યું છે. સ્ટેડિયમ જવા માટે પાકિસ્તાનની ટીમ નીકળી ગઈ છે અને જે મુકાબલો છે પાકિસ્તાન ને યુએઈ વચ્ચે, એ મુકાબલો થોડો મોડો, પણ પાકિસ્તાન બીજા મોડે પણ રમશે ખરું, એ અત્યારના સમાચાર છે. અને હવે આગળ જોવાનું એ રહે છે કે પાકિસ્તાને આ જે હરકત કરી છે એને લઈને આઈસીસી આગળ કેવું વલણ અપનાવે છે. જી.
જી, આભાર મુફદ્દલ, માહિતી સાથે જોડાવા બદલ.